બીકોમ સેમેસ્ટર છનું ઇકોનોમિક્સનું પેપર પરીક્ષાના એક કલાક પહેલા જ ફૂટી જતા એનએસયુઆઈ દ્વારા વિરોધ કરી વાડિયા વિમેન્સ કોલેજના પ્રિન્સિપાલના રાજીનામાની માંગ કરાઈ હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હાલ બીકોમ સહિતની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે બીકોમ સેમેસ્ટર છનું ઇકોનોમિક્સનું પેપર પરીક્ષાના એક કલાક પહેલા જ ફૂટી જતા કુલપતિ દ્વારા પરીક્ષા રદ કરી દેવાઈ હતી, જેને લઈને શુક્રવારના રોજ યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ અને ક્રાંતિકારી સ્ટુડન્ટ યુનિયન અને ગુજરાત વિદ્યાર્થી સંગઠનના વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરી વાડિયા વિમેન્સ કોલેજમાં પેપર ફૂટ્યું હોય તેના પ્રિન્સિપાલના રાજીનામાની માંગ કરી હતી.
સાહેબ, બે ત્રણ દિવસ પહેલા આપણે વીએનએસજીયુ યુનિવર્સિટી સંલગ્ન વાડિયા વુમન્સ કોલેજની અંદર જે રીતના પેપર ફૂટવાની ઘટના બની છે, એને લઈને વિદ્યાર્થીઓ અસમંજસની સ્થિતિમાં મુકાયા છે. એને લઈને અમારી મુખ્ય ત્રણ માંગણીઓ છે કે વુમન્સ વાડિયા કોલેજ જે છે એમના પ્રિન્સિપલ ડૉક્ટર અશોક દેસાઈનું રાજીનામું લેવામાં આવે. બીજી માંગ એવી છે કે એસઆઈટીની રચના કરવામાં આવે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, આની અંદર જે કોઈ આ ઘટનાની અંદર સંડોવાયેલા હોય એમનું એમના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને ત્રીજી માંગ એવી છે કે ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના તકેદારીના ભાગરૂપે યુનિવર્સિટી પહેલેથી જ પગલાં લે. અને સાહેબ, આ ત્રણ માંગણીઓને ધ્યાનમાં ધ્યાનમાં લઈને અમે તમને આજે રજૂઆત કરવા આવ્યા છીએ. અને એનએસયુઆઈની બીજી તમને સાહેબ, તમે ધમકી સમજો તો ધમકી, કોઈ પણ રજૂઆત સમજો તો રજૂઆત, સાત દિવસની અંદર અશોક દેસાઈનું રાજીનામું લેવામાં નહીં આવે તો અશોક દેસાઈનો પણ અમે ઘેરાવ કરીશું અને જરૂર પડશે તો કુલપતિ સાહેબનો પણ અમે ઘેરાવ કરીશું. એટલે આપ આ યોગ્ય માંગણીને ધ્યાનમાં રાખી વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેશો એવી વિનંતી છે.
એનએસયુઆઈના સુરત ઉપપ્રમુખ મિતેશ હડિયા, પ્રીત ચાવડા, પારસ ચૌધરી તથા કાર્યકરોએ મોટી સંખ્યામાં ભેગા મળી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.